નખત્રાણામાં ગૌચરના મુદ્દે સરપંચ સંગઠન મેદાને, પ્રાંત કચેરી બહાર સરપંચો અને આગેવાનોએ કર્યા પ્રતીક ધરણા. કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના સરપંચ સંગઠન દ્વારા ગૌચર જમીનના પ્રશ્ન મુદ્દે વહીવટીતંત્ર સામે મોરચો માંડવામાં આવ્યો છે. નખત્રાણા પ્રાંત કચેરીની બહાર આજે મોટી સંખ્યામાં સરપંચો, ઉપસરપંચો અને ગ્રામ પંચાયતના સભ્યો ધરણા પર બેસી ગયા હતા. સ્થાનિક ગ્રામીણ નેતાઓએ ગોચર જમીન પર થતા અતિક્રમણ અને વહીવટી પ્રક્રિયામાં રહેલી વિસંગતતાઓ સામે શાંતિપૂર્ણ પરંતુ મક્કમ વિરોધ પ્રદર્શન કરીને તંત્રનું ધ્યાન દોર્યું હતું. આ આંદોલનના કેન્દ્રમાં ગોચર જમીનની માપણીમાં થતો વિલંબ અને સરકારી ગોચર જમીન ખાનગી કંપનીઓને ફાળવવા સામેનો સખત વિરોધ થયો છે. સરપંચ સંગઠનનો આક્ષેપ છે કે પશુઓના ચરિયાણ માટે અનામત રાખવામાં આવેલી જમીનો ઉદ્યોગોને સોંપી દેવાથી ગ્રામીણ અર્થતંત્ર અને પશુપાલન પર માઠી અસર પડી રહી છે. આ ઉપરાંત ગોચરના વિકાસ માટે જરૂરી ગ્રાન્ટની ફાળવણી ન થવાને કારણે ગાયોના નિભાવમાં પણ મુશ્કેલી પડી રહી હોવાની રજૂઆત કરવામાં આવી છે. ધરણા પર બેઠેલા આગેવાનોએ સ્પષ્ટ ચીમકી આપી છે કે જો ગોચરની જમીન સુરક્ષિત કરવામાં નહીં આવે અને માપણી જેવી પાયાની જરૂરિયાતો સત્વરે પૂર્ણ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલન વધુ તેજ બનાવવામાં આવશે. વિરોધ પ્રદર્શનને પગલે પ્રાંત કચેરી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. મોડી સાંજ સુધી ચાલેલા ધરણાને પગલે વહીવટી તંત્ર દ્વારા સરપંચોના પ્રતિનિધિમંડળ સાથે મધ્યસ્થી કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.
નખત્રાણા તાલુકા સરપંચ સંગઠન દ્વારા એક દિવસનું ગૌચર બચાવ માટે આમરણ ઉપવાસ રાખેલ છે. ત્યારે નખત્રાણા તાલુકા સરપંચ સંગઠનની માંગણીઓ છે કે દરેક તાલુકાઓમાં ગૌચર જમીન જે આપેલી છે એની માપણી કરી હદ નિશાન કરી આપવામાં આવે. તદુપરાંત જે તે ગામની કે કચ્છ જિલ્લા આખાની ગૌચર જમીનો છે એ કોઈ અન્ય હેતુ માટે ફાળવવામાં ન આવે તેવી માંગણીઓ સાથે આજે નખત્રાણા તાલુકા સરપંચ સંગઠન એક દિવસનું પ્રાંત અધિકારી કચેરી ખાતે આમરણ ઉપવાસ કરવામાં આવ્યું છે. એમાં દરેક તાલુકાઓમાંથી સરપંચ સંગઠનનો અમને સાથ સહકાર મળેલ છે તથા કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના હોદ્દેદારોની પણ હાજરી રહી છે અને આમ પ્રજા પણ આ આમરણ ઉપવાસને ઘણો બધો સમર્થન આપ્યું છે. ત્યારે અહીંયાના સ્થાનિક જે સરપંચ સંગઠનના પ્રમુખ છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તમામ હોદ્દેદારો છે નખત્રાણા તાલુકાના સરપંચ સંગઠનના એમને પણ અમે માંડવી તાલુકા સરપંચ સંગઠન વતી હું ભારુ ગઢવી તથા પુનસિંહ ગઢવી જે કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના મહામંત્રી છે અને માંડવી તાલુકા સરપંચ સંગઠન સાથે સંકળાયેલ છે, તો અમે માંડવી તાલુકા સરપંચ સંગઠન તરફથી નખત્રાણા તાલુકા સરપંચ સંગઠનને હૃદયપૂર્વક અભિનંદન અને સહયોગ આપવા તૈયાર છીએ.
નખત્રાણા સરપંચ સંગઠન દ્વારા આજરોજ એક દિવસના પ્રાંત કચેરીની આગળ ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેની અંદર તમામ ગૌશાળાઓના ટ્રસ્ટીઓશ્રી, પશુપાલકો અને તમામ ગૌચર પ્રેમી, પર્યાવરણ પ્રેમી, સત્તા પક્ષ, વિપક્ષ તમામે અમે સહયોગ આપ્યો છે અને ગામે ગામથી આગેવાનો પણ જોડાયા છે. ખાસ કરીને બહેનો, મહિલા સરપંચો પણ આ કાર્યની અંદર જોડાયા છે. ત્યારે આ અમારી જે માંગણીઓ જે છે એ માત્ર નખત્રાણા તાલુકાની નથી, માત્ર આખા કચ્છ જિલ્લાની ગૌચર બચાવવા માટેની માંગણી છે. જે અમારી માંગણીઓ સ્વીકાર કરે વહીવટીતંત્ર એવી અમારી નમ્ર વિનંતી છે. અને દસ દિવસ પહેલાં અમે અલ્ટિમેટ આપેલું હતું વહીવટીતંત્રને, પરંતુ એનો ઉકેલ ન આવતા આજરોજ એક દિવસનો આ કાર્યક્રમ કરવામાં આવેલ છે. સાંજ સુધી જો વહીવટીતંત્ર તરફથી યોગ્ય અમને લેખિતમાં બાહેધરી નહીં આપે તો અમે સાંજના આગામી જે પણ કાર્યક્રમો અમે નક્કી કરવાના થશે એ તાલુકા લેવલે, અમે જિલ્લા લેવલે જઈ લઈ જઈશું અને યોગ્ય દિશાની અંદર ગૌચર બચાવવા માટે કરીને તમામ સરપંચો અમે તન મન ધનથી પ્રયત્ન કરીશું. અને ગૌચર અને ગામ અને ગામડું એ ત્યારે જ બચશે જ્યારે ગાય માતા બચશે, ગૌચર બચશે. તો તમામ ગામના પ્રથમ નાગરિક તરીકે, સરપંચ તરીકે અમારો એવો હેતુ છે ગૌચર બચે અને તમામ ગ્રામજનોને વિનંતી કરી છે કે આ કાર્યની અંદર સાથ સહકાર આપે.